N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ ભાજપ દ્વારા લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન મંત્રી મુકેશ પટેલના વરદ હસ્તે કરાયું. સાંસદ રમીલાબેન બારા પણ ઉપસ્થિત રહ્યા. ગુજરાતની તમામ 26 બેઠકો ભાજપ જીતશે તેવું મુકેશ પટેલે કહ્યું. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલ અને રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આગામી લોકસભાની ચૂંટણીને લઈ ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાયા બાદ આજે ગુજરાતની તમામ 26 લોકસભા બેઠકો પર મધ્યસ્થ કાર્યાલયોના ઉદ્ઘાટન કરવામાં આવ્યા હતા. ત્યારે ભરૂચમાં પણ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભરૂચના કોલેજ રોડ પર બનાવવામાં આવેલ કાર્યાલયનું રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલ અને સાંસદ રમીલાબેન બારાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, લોકસભા પ્રભારી અજયભાઈ ચોકસી, સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, અરુણસિંહ રાણા, રીતેશ વસાવા, ડીકે સ્વામી, ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, મોતીલાલ વસાવા, અશોકભાઈ પટેલ, મહામંત્રી નિરલ પટેલ, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે ગત બે ટર્મની જેમ આ વખતે પણ ભાજપ ગુજરાતની તમામ 26 લોકસભા બેઠકો પર વિજય હાંસલ કરશે અને તમામ બેઠકો 5 લાખ મતની જંગી લીડથી જીતવાનો પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો છે.
જોતા હતા આતુરતાથી, જેની માટે કેટલાય સંકલ્પ લીધા હતા, કેટલાય બાધા લીધી હતી. તેમાંની એક જણની બાધા મને યાદ છે. આપણા સૌના વડીલ, સરકારના પૂર્વ મંત્રી એવા ભૂપેન્દ્રસિંહજીએ મીઠાઈ નહીં ખાવાની બાધા લીધી હતી. એવા બાધા પૂરી કરાવનાર ગુજરાતના સપૂત, સમગ્ર દુનિયામાં, દેશમાં જ નહીં દુનિયામાં ગુજરાતનું નામ રોશન કરનાર આપણા સૌના સન્માનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરકમલોથી ગઈકાલે જ અયોધ્યા ખાતે નિજ મંદિરમાં રામલલ્લાનું પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થઈ છે. આપણે સૌ એના સાક્ષી બન્યા છે. અહીંયા કેટલા એવા બેઠેલા છે કે જેને 90માં 92માં કાર સેવા કરી હતી. એમને એ વિચારતા હતા કે અમારા જીવતા જીવ રામ મંદિરનું નિર્માણ થશે કે નહીં. મિત્રો, કોંગ્રેસના લોકો કહેતા હતા કે મંદિર તો બનાવેંગે લેકિન તારીખ નહીં બતાએંગે. આ ચપ્પલની ચાટીવાળા નરેન્દ્રભાઈ મોદી સાહેબે તારીખ પણ બતાવી દીધી અને એનું પ્રાણ પ્રતિષ્ઠા પણ એમણે જાતે કરી એવા નરેન્દ્રભાઈ.
ગઈકાલે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થઈ છે. આપણે સૌ એના સાક્ષી બન્યા છે. આપણી વચ્ચે બે ચરણમાં બેઠક થનાર છે. પ્રથમ ચરણમાં સંગઠન અને બીજા ચરણમાં ચૂંટાયેલા. તો એની સૂચના પણ તમને મળશે. આપણા ક્લસ્ટરના પ્રભારી પ્રદીપસિંહ જાડેજા સાહેબ એ બેઠક લેનાર છે. તો જેમ સૂચના મળશે તે પ્રમાણે તમારે અહીંયા ઉપસ્થિત રહેવાનું છે. પાર્ટી હવે કલાક પહેલાં પણ આપણને કાર્યક્રમ આપશે, તો એ કાર્યક્રમ સુપર ડુપર સાથે આપણે સંપન્ન કરવાનો છે. ફરીથી સૌનો અહીંયા આવકાર કરીને ભારત માતા કી જય, શ્રી રામ, જય શ્રી રામ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી. ભૂતકાળમાં 149 નો હતો ને અરુણસિંહભાઈ ઠાકોર, માધવજી સોલંકી, કે જે ભરૂચ જિલ્લાના હતા, દક્ષિણ ગુજરાતના હતા, એમનો રેકોર્ડ દક્ષિણ ગુજરાતના અને પ્રદેશના પ્રમુખ એવા સીએમ પાટીલ સાહેબની આગેવાનીમાં 153 સીટ લાવીને પૂર્ણ કર્યો છે. એવું જ બીજું આહવાન આદરણીય પાટીલ સાહેબે આપણને કર્યું છે કે લોકસભાની 26માંની 26 સીટ આપણે બે વખતે જીત્યા જ છે, પણ આ વખતે લોકસભાની 26માંની 26 બેઠકો 5 લાખ પ્લસથી જીતવાની છે. તેની આજે આપણે શુભારંભ કરવા જઈ રહ્યા છે. સત્યનારાયણ ભગવાનની કથા સાથે મનસુખભાઈ કાર્યાલયનું ઓપનિંગ થવાનું છે મુકેશભાઈ રમીલાબેનના હસ્તે. ત્યારે આપ સૌ પર મને સંપૂર્ણ વિશ્વાસ છે. અત્યાર સુધી 5 વિધાનસભાની વાત કરતા હતા, આજથી આપણે હવે 7 વિધાનસભાની વાત કરીએ. 7, એક ડેડિયાપાડા અને બીજી ઝઘડિયા, કરજણ. મિત્રો, સાથે 7 વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના સૈનિકો જે રીતે મિલિટરીના સૈનિકો બોર્ડર પર દેશની રક્ષા કરે છે, એ જ રીતે તમે લોકસભા ભરૂચની માવજત કરી, રક્ષા કરીને 5 લાખથી વધારે મતે જીતવા માટેનો આપણે સૌ સંકલ્પ કટિબદ્ધ છે. ત્યારે તમારા કાર્યકર્તાઓના અથાગ પરિશ્રમથી આ 5 લાખનો આંકડો આપણે સર કરી શકવાના છે. ત્યારે વધુ ન કહેતા આપણે વારંવાર આવી મિટિંગોમાં મળવાનું છે.
સમગ્ર ગુજરાતની અંદર 26એ 26 લોકસભાના મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગ આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય નડ્ડાજીના હસ્તે, આપણા પ્રદેશ અધ્યક્ષ માન્ય CR પાટીલજીના હસ્તે જ્યારે થવા જઈ રહ્યા છે, ત્યારે આપણા ભરૂચ લોકસભાના આજે મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગ વખતે આપણી વચ્ચે ઉપસ્થિત મિત્રો, આપણા સંગઠનના મોભી, અને બીજું હું ગૌરવ સાથે કહીશ કે ગઈકાલે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા અને આપણા માન્ય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ જે વન સેતુ ચેતના યાત્રા લઈને નીકળ્યા હતા અને અંબાજી ખાતે પરિપૂર્ણ થઈ ત્યારે 1 લાખથી વધારે આદિવાસીઓ જ્યારે એકત્રિત થયા હતા, એવા મુકેશભાઈને આપના માધ્યમથી હું અભિનંદન આપું છું. મિત્રો, આજે આપણે વધારે ભાષણ આપણે નથી કરવું. ભારત વિકાસ યાત્રા થકી આપણે સૌ ગામ ગામ ગયા છે અને આપણા કેન્દ્રની અને રાજ્ય સરકારની કરેલા કામોની વાત આપણે લોકો સુધી પહોંચાડી છે. લોકો તૈયાર છે, પણ હવે ફરી આપણે કમળ લઈને જવાનું છે. અને આજે આપણે ગઈકાલે જોયું કે આખો દેશ અને એમાં આપણું ભરૂચ બાકાત રહે ખરું અને સમગ્ર જન જન સુધી રામની વાત પહોંચી ગઈ છે. કમળ માટે તૈયાર છે, આપણે એમના સુધી પહોંચવાનું છે. ત્યારે વધુ ના કહેતા, અહીં આટલી મોટી સંખ્યામાં મારી બહેનોને ભાઈઓ આવ્યા છે, ત્યારે આપણને અપેક્ષા છે કે CR Patil સાહેબે 5 લાખનો જે ટાર્ગેટ આપે છે એનાથી પાર પણ આપણે કરી દઈશું. આ વાત સાથે અહીંયા મને બોલવાની તક આપી અને મારું સન્માન કર્યું એ માટે જિલ્લા સંગઠન અને આપ સૌનો આભાર માનું છું. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી.
નું ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને આખા ગુજરાતમાં એક સાથે દરેકે દરેક લોકસભાના કાર્યાલયનું ઉદ્ઘાટન છે. એટલે 26એ 26 લોકસભા આપણે જીતવાના છે એ પણ નક્કી છે. કાર્યાલયનું ઉદ્ઘાટન એટલે સમજી લેવાનું કાર્યકર્તા ભાઈ બહેનોએ કે ચૂંટણીની તૈયારી માટે સંપૂર્ણ રીતના આપણે સજ્જ થવાનું છે અને ખૂબ ઓછા સમયની અંદર આ લોકસભાની ચૂંટણી આવવાની છે. આ લોકસભાની ચૂંટણી પહેલા રાજ્ય સરકાર અને ભારત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ આપણે લોકો સુધી સંગઠનના માધ્યમ થકી ને આપણી ચૂંટાયેલી પાંખ થકી આપણે જનતા સુધી પહોંચાડી શક્યા છે. અને સંગઠન પણ આપણે એટલું બધું મજબૂત બનાવ્યું છે આપણા પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબના નેતૃત્વમાં કે છેવાડાના ગામ જ્યાં આપણે બિલકુલ નહોતા એવા બૂથો પણ આપણે સંગઠન મજબૂત કર્યું છે ને બૂથ પ્રમુખ ને શક્તિ કેન્દ્રથી માંડીને બધી જ રીતના આપણે બિલકુલ યુદ્ધના મેદાનમાં જેમ સૈનિકો તૈયાર હોય એ રીતના આપણા બધા જ કાર્યકર્તા લોકસભા વિસ્તારના બિલકુલ બધા તૈયાર છે. અને આ ચૂંટણી ડિક્લેર થતાની સાથે જ એક એક કાર્યકર્તા જે જવાબદારી સમજે, ભૂતકાળમાં પણ આપણે આપણા લોકસભા વિસ્તારની અંદર જ્યાં જ્યાં આપણી જે જે જવાબદારી છે એ પૂરા નિષ્ઠાથી, ખંતથી આપણે નિભાવી છે. મોરના ઈંડાના ચિતોડાનું ન હોય, પરંતુ પાર્ટીમાં જે આદેશ મળે એ પ્રકારે આપણે સૌ કાર્યકર્તા, નાના મોટા કંઈક પ્રશ્ન હશે, નાના મોટા કંઈક મનભેદ હશે, પરંતુ આપણે ફરી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી ટર્મ માટે બનાવવાના છે. એના માટે આપણે ભરૂચ લોકસભા પણ 5 લાખથી જીતવાની છે. એ સંકલ્પ સાથે આપણે સૌએ કામ કરવાનું છે. અને સાથે સાથે આપને અભિનંદન આપું કે ગઈકાલે અયોધ્યામાં રામ લલાની મૂર્તિની પ્રતિષ્ઠા થઈ. એમાં આખા લોકસભા વિસ્તારની અંદર એક એક તાલુકાની અંદર ખરેખર આખું આમ તો આખો દેશ, આપણો ગુજરાત, આપણો ભરૂચ લોકસભા, હું ગઈકાલે સેલંબાની નેતન હતો કે ઐતિહાસિક ઘટના કે જે આખું બે ભાઈ અને બહેનો ઉમટી પડે સ્વયંભૂ રીતના, આ ભગવાનની કૃપા છે. અને આપણા પણ રામલલા બિરાજમાન થઈ ગયા છે અયોધ્યામાં અને એ રામલલાના આપણા નિરંતર આપણને આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. સૌને નમસ્કાર, ભારત માતા કી જય.
આજે આ ભગવાન સ્વામિનારાયણના મંદિરની અંદર, પાટણઘરની અંદર બેસીને આજે ભરૂચ કાર્યાલયનું ઓપનિંગ થતું હોય, આપણા માટે ગર્વની વાત છે. જોયું છે કે સમગ્ર ગુજરાતની અંદર આજે આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નડ્ડાજી, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે આજે ગાંધીનગર ખાતેથી સમગ્ર 26એ 26 લોકસભાના કાર્યાલયનું ઓપનિંગ થવાનું છે. ત્યારે એક સાથે 26એ 26 કાર્યાલય ઇલેક્શનના 2 મહિના પહેલા ચાલુ થઈ જતું હોય, કારણ કે આપણી પાસે હવે 100 દિવસથી બી ઓછો સમય રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ને દેવોના દુર્લભ જેવો કાર્યકર છે. વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે આ ભારતીય જનતા પાર્ટી, અને એની અંદર પણ જેવા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ જેવા એનું નેતૃત્વ કરતા હોય અને ગુજરાતના પનોતા પુત્ર અમિતભાઈ શાહ જેવા એ સહકારિતા મંત્રી અને ગૃહમંત્રી તરીકે જો બિરાજમાન હતા, એ આપણા માટે ગુજરાતનું ગૌરવ છે. અને જે રીતે ગઈકાલે આ ભારત દેશની અંદર એક નવા યુગનો પ્રારંભ થયો છે. આવનારી કેટલીઓ પેઢી 100 પેઢીથી વધુ એ યાદ રાખશે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે આ સમયના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા. એમણે 500 વર્ષ પછી ભગવાન શ્રી રામને આ અયોધ્યાના એમના જન્મસ્થાને બિરાજવા હતા. કોણ હતા? એ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા. આદિકાળ સુધી આ આખો યુગ એમને યાદ રાખવાનો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે કામ કરી છે દેશની અંદર અને જે બધી યોજનાઓ, જેમ અમારા મારુતિસિંહે ઉલ્લેખ કર્યો કે અમારા અરુણસિંહ બાપુ જે રીતે સરકારી યોજના ઘર ઘર સુધી પહોંચાડે, વર્ષોથી પહોંચાડે છે, એમ આપણા ગામની અંદર સરકારની એક પણ યોજનાનો લાભાર્થી બાકી ના રહી જાય એ જોવાની આપણા બધા સૌની ફરજ છે. આપણે જોયું છે, અત્યારે દેશના વડાપ્રધાન મોદી સાહેબે જે આદિમ જ્ઞાતિના લોકો છે, જેના માટે વર્ષોથી આપણે પણ કોંગ્રેસની સામે લડ્યા હતા અને એ આદિમ જાતિને ન્યાય આપવાનું કામ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. પીએમ જનમન યોજના સમગ્ર દેશની અંદર 75 જેટલી એવી આદિમ જ્ઞાતિના લોકો છે અને ગુજરાતની અંદર 5 જ્ઞાતિના લોકો છે. એમાં કોટવડિયા, કુલચા, સિંધી, અલગ અલગ પ્રકારની જાતિ છે. આપણે દક્ષિણ ગુજરાતમાં વધારે છે. આવી જે જ્ઞાતિ છે એ જ્ઞાતિએ વર્ષો સુધી એ લાભોથી વંચિત રહી જતી હતી અને એને આ પીએમ જનમન યોજના એ 24,000 કરોડની બજેટવાળી આ યોજના છે. એ યોજનાની અંદર જેને ઘર ના હતું એને ઘર મળશે. એનું પણ 1,20,000ની જગ્યાએ 2 લાખ રૂપિયા કર્યા છે. સાથે સાથે જેના લાઇટ કનેક્શન કપાઈ ગયેલા હોય, લાઇટ કનેક્શન ના હોય, ગેસનું કનેક્શન ના હોય, તો એને પણ આ યોજનાની અંદર સમાવેશ કરી લેવામાં આવ્યો છે. એટલે વર્ષોથી જે આ આદિમ જૂથની માંગણી હતી એ માંગણી આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. આ ભારતીય જનતા પાર્ટી ગુજરાત દ્વારા સમગ્ર ગુજરાતની અંદર રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે આજે ગાંધીનગર ખાતેથી કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. 26એ 26 લોકસભાની અંદર મધ્યસ્થ કાર્યાલય આજે શરૂ થઈ જશે. સમગ્ર ગુજરાતની અંદર આ કાર્યાલય ધમધમતું થઈ જશે ત્યારે લોકો સતત એમના સંપર્કમાં રહેશે. ગઈકાલે જ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે 500 વર્ષથી જેની રાહ જોતા હતા એ રામ જન્મભૂમિની અંદર ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા કરીને સમગ્ર દેશની અંદર રામ નામની જે ભક્તિ જગાવી છે અને ગઈકાલથી જ આ ભારત દેશની અંદર એક નવા યુગની શરૂઆત થઈ છે. જ્યારે અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનું લક્ષ્ય છે, જે રીતે 2014ની અંદર 26માંથી 26 જીતી હતી, 2019માં 26માંથી 26 જીતી અને જે 2024ની અંદર 26માંથી 26 જીતવાના જ છે, પણ એ પણ તમામ લોકસભા 5 લાખ મતેથી જીતવાનું જે ટાર્ગેટ છે, એની અંદર ભરૂચની જે આ લોકસભા છે એ ગત ટર્મમાં 3,40,000થી મતેથી જીતેલી હતી, પરંતુ અહીંયાના કાર્યકરોને એવો વિશ્વાસ છે કે ગુજરાતમાં 26માંથી 26ની અંદર આ લોકસભા સૌથી વધુ લીડ સાથે જીતશે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।